અલ્યા તારી, આ તો જમવાની મજા આવી, મજા આવી જીવન. એટલે રાતના 12 વાગી જશે અને મારો છોકરો હજુ ઊંઘી રહ્યો. મને તો ભૂતની વધારે બીક લાગે છે, તો વાંધો નહીં, હા, જવું તો પડશે. પડે એવું છે અહીંયા તો. મારો છોકરો એકલો ત્યાં શું કરે છે? ઠંડી નહીં વાતી હોય? આ ઠંડી વધારે પડે છે. મને ઠંડી શું વાય? સ્વેટર નહીં મારે. હવે શું કરું? જવું તો ખરો, જવું તો પડશે. મારા છોકરાને મેં કીધું તું અહીંયા નાખા દે પેલું, તો એને ના નાખાય, મારું માનતો જ નહીં. એ ચાલ રખડતો કયો હશે, બોલતું જ નહીં. કોણ બોલે? બાપુ, એક વાત કહું? અને મેં કીધું ગાય અંદર ના આવે, ધ્યાન રાખજે. તો ગાય કોણ જ્યું? ઓ બિલાડ્યું મિલાડ્યું હશે, જવા દે. અહીંયા બેવું કરી હું જાઉં. પાપડો ચાઈ ગયો હશે. આ બાપા, ઘડી બેહું, પછી જવું પાણી જોવા. મને ઠંડી એવી લાગે છે ને, કઈ થતું નહીં મારતી. કોણ જીવ લે અહીંથી? મને એવી બીક લાગે ને. સી, એટલે પેલું હશે, મિલાડું બિલાડું. મને એવું ધ્યાન તો હતું જ તે મારું. અલે, આ શું છે? મોટું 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 બિલાડું ના હોય, મિલાડું ના હોય. શું આવ્યું? કઈ સર નહીં આ તો. હે, મારા મમ્મા વ્યાયામ હશે લે, એટલે એવું થતું હશે. હું ઈચ્છા ગભરાઉં છું. જવા દે મને. ઓ બા. ભૂખ એવી લાગી મને તો. એટલે હું જામમાં જોતા આવું. કેરી બેરી ના, કેરી ના હોય. જોતા આવું, ગાય બાય હોય તો નહાડતા આવું. અને પાપુ હોય તો હોદતા આવું. નકર નહીં રમવા જતું હશે. બધું જ નહીં, બધું જ નહીં, બધું જ નહીં.
મામા, હું આવ્યો. હું ધીમે ધીમે જતો.
Oh my God.
હું ધીમે ધીમે, મને બીક લાગે. મને બીક લાગે. જે પણ આવું.
અરે સુમિત.
હા?
આજે તો બહુ ઠંડી વાહે ની હારી.
વાહ, આપણે તાપણી કરવા આવતો નહીં છે, કોઈ ભાઈબંધો નહીં.
હા.
તો આપણે તાપણી કરવા જાત.
હા.
ઠંડી. આ પરસું જતા ગફુર કાકા.
શું થયું કાકા?
ભૂત આવ્યું.
ક્યાં?
તને ખેતરમાં રાખ્યું તો અહીંયા શું કામ આવ્યું તું?
ઓય, આજો કાકા.
એના ખેતરમાં મેં રાખ્યું તો અહીંયા કેમ આવ્યો તું?
અરે.
કદા અંગત આ લુખ્ખા અંગત નહીં રખડવાનું.
લુખ્ખો નહીં કાકા, મારા ભાઈબંધ છે.
લુખ્ખો છે, લુખ્ખો છે, લુખ્ખો છે. એને બે ઘરે તાર કાકાને કહું છું, તું ઘરે હેડ. મન બે ભૂત ભૂત વર્ગ હોય.
ક્યાં?
તું આવો ધોળા ધોળા, કાળિયા કાળિયા, જાડિયા જાડિયા બધા આવે છે.
એવું? એવું?
એવું એવું નહીં તેવું.
ભૂત જોઈને આયા ને?
હા.
તો ભૂત જોઈને આયા ને?
જુઓ તું, જાડિયું એક જાડિયું હતું, મારા હાથ અડ્યું.
હા.
પણ દોઢ દોઢ કર્યો.
તો તે પછી શું થયું?
તે મને તો પાડ્યો પેન.
હા.
મેં બે બધું કહું સાઈડમાં બે.
ગફુર કાકા, તમને શું જોયું?
ભૂત જોયું. એક જાડિયું ભૂત હતું.
હા.
એક કાળિયું ભૂત. બે ભયો હતા.
ગફુર કાકા, આ ગફુર કાકા.
હા.
પેલી વાત તો કહો.
વાત કહું. એક ડાયનાસોર હતો.
એ વાત નહીં.
અને એક હરણ હતું.
ગફુર કાકા, એ વાત નહીં. પેલા બે ભાઈઓ વાળી.
હા.
પેલા બે ભાઈઓ નતા, તમે કહેતા હતા હમણાં?
ગોલગપ્પા ને મંચુરિયન.
હા.
હા, સમજાવ. એકનું નામ ગોલગપ્પા, એકનું નામ મંચુરિયન.
હા.
બે ભાઈઓ હતા અને આ જમીન એમની હતી. હું જો ને ભૂત આવ્યું, એ બે ગોલગપ્પા બે હતા મારા બેટા. તે એક અમીર વિદ્યાર્થી આવ્યો, અમીર વિદ્યાર્થી ચયો.
અમ્મી.
અમીર. તે એક જમીન આપી. કેટલાની આપી ખબર હે?
હા.
કેટલાની આશરે તમે અંદાજ લગાવો.
1 કરોડ.
હજુ અંદાજ?
2 કરોડ.
હજુ?
7 કરોડ.
શું 7 કરોડ? 10 કરોડ.
ઓ બાપા.
10 કરોડ રૂપિયાની જમીન વેચવાની કીધી, પણ બે ભાઈ એ એકના બે ના થયા.
ના લે ભાઈ, હવે ના લીધી.
ના લીધી. પછી એમને પોલીસને બોલાય ને તેમ બોલ્યા ને તેમ બોલ્યા ને તેમ બોલ્યા ને તો જમીન ના વેચી. તે પછી એમને બે અંદર ને અંદર દાટી દીધા ઓટોમેટિક. એમને આમ અમીર થઈ ગયા જમીન વેચી. તે મારા પિતા ચેક નહીં જ ગયા છે.
એ બે ભાઈઓ?
બે ભયો.
ક્યાં જતા રહ્યા?
શી ખબર, પણ હકમાં બે ભયો જોવા મળ્યા.
એવું?
મંચુરિયન ના ગોલગપ્પો જો.
એવો છે જગ્યાએ જે હશે.
એવી સી જગ્યાએ જ્યો છે મને નહીં ખબર હોય.
સુમી, આ વાત સાચી હો.
મને તો સાચી લાગે છે.
મને તે.
ફાટીન.
જવડિયા.
કાકા, આ શું થયું?
મડાડું જીવ.
મદાર.
મડાડું.
મદારું?
હા, એ મડાડું પેલું નહીં કહેતા?
હા.
એવું બોલે.
હા.
બિલાડું.
તે જો મડાડું.
મદારું, મદારું.
તે મને ખબર તો પડી જ જઈ હતી. એવું તો કોઈક થવાનું જ છે. એટલે હું તો જ્યો દોટા ને દોટા, હું તો નહારે છે ને ઊભું પૂછડે ના ચી પૂછડે બે પૂછડે તો નાયો નાયો તે ક્યાં આવી ગયો, મોજ પડી નાહવાની.
અને
નાહ્યો. પણ એ બી ભૂતો ચેવા આમ તો રાક્ષસનું રૂપ બને, ગાયનો બને, મદારાનો મળે, કૂતરાનો બને.
આ તો ગફુર કાકા, અમને તમારા તમે જે બીવડા રે તમે એ ખેતરમાં લઈ જાઓ ને.
હેડો.
ચલ.
ગાવડી ખાય ને એટલે.
શું ખાવતા?
કશું નહીં, ગાવડી એટલે કહું.
મેં કે નહીં લાગે, હું નહીં આવવાનો.
તમે હેડો.
આપણે જોઈએ જ ખરા તમારા ખેતરમાં કે ગા બાયો આવ્યો એટલે હાર થઈ.
હા.
ઓ હા. તમે આગળ છો તો.
અમે આગળ દઈશું બસ, ચાલો.
પણ છે કે આમાં બહાર આવ્યું આમાં બહાર આવ્યું.
હમ? તમારે આના કરતા મારા પહાડી ધક્કો આમ મારે એટલે ગબડે નાખે, ગળોટી ખાઈ જાઓ હેડો.
હમણાં પકડજો હે ને.
મદારું પણ વચ્ચે ના કરે મદારું.
મદારું ના, એ બિલાડી.
હા, બોલતા દેખો. ઈ જોજો.
કપૂર કાકા, જોઈને આવજો.
હા, હું તો જોઈને તો આવું છું.
લે આ કપૂર કાકા.
હા.
તમારે તો એક કૂદકો મારવો પડશે.
મોટા કૂદકો નહીં મારે, પણ જો હવે ભૂત આવ્યું તું ને તો તો મોટી ટેન્શન લગાવી હતી.
ના, ધીમે રહીને આવજો. હા.
હા.
તું?
ઓ બાપા.
ને કપૂર કાકા, આપણે જે ખેતરમાં જઈએ છીએ ને, ને હેડો હેડો ના બોલતા.
ચમ?
ચાલશે.
ગોળા પપ્પા મંચુરિયન.
નહીં આવશે એટલે કઈ હેડો હેડો નહીં બોલવાનું, હા ને?
મને વચ્ચે લેવાનું મને હા તું નહીં તો એક જણ આગળ. મારા હાથ પકડજે છોકરા.
હા.
સુમતાજી છોકરા, તો કાકા શું કરે?
હા, ઘરે હોઈ જશે.
તો કાકા ને આવતો.
હારું.
નકા હબલે ને હબ.
હારું.
ભાગે નહીં.
માથે હળાતું નહીં. અલ્યા.
હેડો કાકા.
લે, પણ ભૂત તો નહીં હોય ને? હું તો ભલે.
નહીં કાકા, શું બીવો છો તમે?
માં તો ભલે, પણ આ બે છોકરાને મેં નહીં જવું કહેતા હતા ને.
હેડો કપૂર કાકા.
જઈ જવું. તમે બે આવે તો. સુમિત.
હા.
પાછું મને તો બીક લાગે જ છે ભાઈ. હું આમ પગલા પડે ને એટલે શરીરમાં ધક ધક. જોઈ લે, મંચુરિયન આવે ને, આવે ને મંચુરિયન ગોળ.
મેં તમને ના પાડી છે, ના હેડો હેડો બોલશો આવ્યું.
લે, મદારું હશે લે, હું એમ તો કહું છું મદારું.
તમે હેડો હેડો બોલ્યા ને એટલે મને તો કોક.
મદારું આને વળગ્યું ને ભાઈ, વાંધો નહીં, આપણે ત્યાં જઈએ.
ત્યાં જોઈને જરા આપણે પાછું તું.
ગાય બાય તો ના
હવે તો મને તો બહુ ઠંડી ચડી છે હો કાકા હવે.
કાકા.
મારે ઘરે જવું, મારે ઘરે જવું.
હેડો કાકા, આપણે બહાર જતા રહીએ.
મારે એ પાજીએ, એ પાજીએ. હા, હું રોતો નહીં. કરીએ નાસ્તો બાસ્તો કરીએ. હા, આપણે ગાય જોતા આવીએ. એવું લાગે ને તો આપણે એ જો આપણે એવું તો થતું નહીં, પણ પેલા ગફુરિયાએ માર નામ જ બોલું હું તો, પેલો ગોળ ગોળ ગોપ્પો.
મંચુરિયન.
મંચુરિયન એના જેવું આપણે કરીએ.
ચમ ના?
100 કરોડ રૂપિયા આવે છે, જેવા તેવા નહીં આવતા. હા, આપણે ના કરીએ.
ગાય બાય તો નહીં.
ગાય તો ના હોય.
પણ તોય કપૂર કાકા ઓટી રાખજો.
હા, અમે તો આપણે તો જો ઘરે જઈને શું કરતા હતા? તમે બે અહીંયા શું કરતા હતા? ગાય નહીં જોજે. તમે બે અહીંયા શું કરતા હતા?
અમે તો ત્યાં બેઠા હતા.
તું આગળ આવજો.
એવું કહું.
તને અહીંયા રહેવાનું, ખેતરમાં રહેવાનું કીધું, ત્યાં જ ના આવી ગયો.
કાકા, હું ખેતરમાં ઠંડી બહુ આવે.
વાંધો નહીં. હેડો આપણે હવે.
એટલે.
હા હા.
કાકા આમરી ગઈ.
એ જતે હશે પેલા ખબર છે તે આપણે. હાલો, હવે આપણે રોડ પર ને ઘરે જતા રહીએ. પાણી પર ચડતા ફાવશે ને? મન ચડાવજો પણ.
સારું.
હા જયમીન, આ કઈ જો ખેતર બેઠો તો ખેતરના પાડે કઈ જો ફોન જતો ત્યાં ફોન આવ્યો. કઈ નહીં, જો બેઠા તું બોલતો તાજુ.
હા. લે આ તારી. ઓ ગોબરું છે જો, ગુલાબી સ્વેટર વાળું. એટલે હા, એ પેલો ગોલ ગપ્પો નહીં હોય ને?
હા.
ઉતર ને સુમન, તું ઉતર. મારા છોકરા નહીં ઉતારવો. તાર મળવું તો મળતું. એટલે મયુર છે, લે પેલું તમારે ચાલજો. મને ઉતારજો.
એટલે મયુર સાહેબ.
મેં ઉતારજો મને ઉતાર.
મારા ભાઈબંધ મયુર.
ઓ બાપા, હું
તો આ તો આપણો ભાઈબંધ.
હા લ્યા.
એટલે ભાઈબંધ જો ઉતાર મને તેલ લેવા. એ મયુર, એ મયુર,
બે બંધ થઈ ગયો લાગે.
એ મયુર યા ઉઠી ગયો જો. એ મયુર,
અને ફોન તો અહીં પડ્યો છે.
મયુર,
નહીં જાગતો હવે.
કૃષ્ણ ભગવાન આવી ગયા.
ક્યાં?
જો.
લ્યા એ.
એ કૃષ્ણ ભગવાન તો નહીં આવ્યા ને યાર. મયુર,
એ મયુર.
મને ઢાંકણે મારે તો જ જાગશે. આમ જાઓ.
બાય.
આ!
નહીં જાગતો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
એ આ.
કાકા, એ કાકા, કાકા.
આ!
આ જાગે જાગે.
ઉઠો ઉઠો, કૃષ્ણ ભગવાન કામ આયા.
આ ઠાકોર લે.
કોણ કે કૃષ્ણ ભગવાન કામ નહીં આવતા? કૃષ્ણ ભગવાન જગતમાં છે.
શું થયું એને? હા, મેં ભૂત જોયું.
મયુર, ત્યાં શું જોયું?
બુદ્ધ.
હા, બે ભૂત, ધોળું ને કાળું.
એ તને ઓળખો? એ કોણ? મંચુરિયન ગોલગપ્પો છે.
હા.
મારા કાકા, અર્જુન કાકાએ જોયું.
ના લાય.
ઓલા અમે છોકરા એ ને અમે છોકરા, અમે બગડ છોકરા ઓલા જમીન માટે ભાગે તે ને.
અમે ના છોકરા એ. હા હા, ઉભા થા, ઉભા થા. આપણે બહાર જઈને પાણી વાણી પીએ, નાસ્તો બાસ્તો કરીએ. તને કોક બેઠું અમારે.
હા હા
તો વાંધો નહીં.
હા.
બહાર તો નીકળી જાઓ. આ પેલા વાળામાં જતા આવીએ ને.
હા
પેલા વાળામાં કૂદતા કૂદતા જઈએ. બોલો, કચરો છે.
હો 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 હો.
ઉપર તો ચલો, ઉપર ચલો પેલા.
હા હા,
હા, ચડો લે.
ચલાવ.
હું દોવો છું, મન ચડતા ફાવશે.
લા દાદા, ચલાવ.
લો, દંડ પકડો ખાલી મને. હું ચલો. છોકરા, મારાથી નહીં ચલો.
હા
આપણે આમ ફરીને ભલે આગું થાય, મારે હેડવાનું.
હા હા, વાંધો નહીં.
મને વચ્ચે એમ રાખજો. હેડો, એક એક જણા આગળ હેડો.
હું કુવા.
હા, મારા dhinga masti comedy video. હા.